અંકલેશ્વર ખાતે સર્વોદય વેલ્ફેર પંચાયત ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને એસપીએલના પ્રમુખ બખ્તિયારભાઈ પટેલ અને ટીમ દ્વારા સર્વોદય પ્રીમિયમ લીગ સીઝન 1 યોજવામાં આવી હતી, જેમાં ફાઇનલ મેચ બ્રાન્ડ બ્લાસ્ટર અને સાદાત ટાઇટન વચ્ચે રમાઈ હતી, જેમાં બ્રાન્ડ બ્લાસ્ટર ટીમ વિજેતા થઈ હતી. Man of the match Arifbhai Malek, man of the series Babubhai Raj, best bowler Tokri Saiyed, best batsman Sanubhai Shaikh જાહેર કરવામાં આવ્યા હતા. સર્વોદય વેલ્ફેર પંચાયત ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને એસપીએલના પ્રમુખ બખ્તિયારભાઈ પટેલ, આરીફભાઈ તાજ, રફીકભાઈ મલેક, નિસારભાઈ મલેક, રમજાનભાઈ પઠાણ, અજીમલભાઈ મલેક, મોહસીનભાઈ મિર્ઝા, અકબર અલી શેખ, આકીફભાઈ માલિક અને ટુર્નામેન્ટના સફળ બનાવવામાં મહેનત કરી હતી. ના મુખ્ય મહેમાન સૈયદ અફઝલ બાપુ, રિઝિયાર ખાન પટેલ, શહાદત મિર્ઝા, સમાઉન ખાન પઠાણ, યુસુફ મલેક, એજાજભાઈ મલેક હાજરી આપી હતી. આ પ્રસંગે તમામ ટ્રસ્ટીઓ તરફથી આ લોકોને આભાર કરવામાં આવ્યો હતો.